નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆતી રાઉન્ડમાં જ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી કહેર જોવા મળ્યો છે. હવે હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં વધુ એક ચોમાસાનો મોટો રાઉન્ડ આવશે, કેમ કે ગુજરાત માટે હાલમાં બે મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તાજા અપડેટ પ્રમાણે ગુજરાતમાં ચોમાસાનો હવે બીજો રાઉન્ડ આવશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં હવે વરસાદી માહોલ યથાવત રહેશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે 3થી 6 જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદ થશે. 6 જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. વરસાદ 15 જુલાઈ સુધી ચાલુ રહેશે. જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. 30થી 40 કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાશે તેવી શક્યતાઓ છે. Upper air cyclonic circulation system Rajasthan ગુજરાતમાં સક્રિય થયું છે, જેના કારણે કેટલાક જિલ્લાઓ પ્રભાવિત થયા છે. તેના કારણે ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યમાં વરસાદ આવશે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરત તથા નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર, પંચમહાલ, તાપી અને નર્મદાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠાના પાલનપુર, કાંકરેજ અને થરાદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દસાડા, માંડલ આજુબાજુના વનપરડી, કડવાસણ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. તો સાણંદ, ધોળકા, લખતર, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા, મોરબી, ચોટીલા તથા થાનના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ચારેય જિલ્લામાં ભારે વરસાદની સાથે લગભગ 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, પંચમહાલ, દાહોદ, અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, સુરત, છોટાઉદેપુર અને ગાંધીનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે.
તો 5 તારીખે રાજ્યના અન્ય વિસ્તારો જેમ કે અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.